નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠની અંદર NMMSની જે મિત્રો એક્ઝામ લેવામાં આવી ગઈ છે તેના પેપરનું આપણે સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો ફટાફટ મિત્રો ગણિત વિષયનું જે પ્રશ્નો પૂછાયેલા તેનું સોલ્યુશન જોઈએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો વિદ્યાર્થી મિત્રો ઝડપથી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી તમામ ધોરણ આઠના વીડિયો છે એ તમને સૌપ્રથમ આપણી ચેનલના માધ્યમથી મળતા રહે. વિદ્યાર્થી મિત્રો દરેક પ્રશ્નોનું આપણે સોલ્યુશન જોવાના છીએ. આજે જે પેપર લેવામાં આવેલું છે બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત, બરાબર, તો એનું પેપર સોલ્યુશન કરીએ. સૌપ્રથમ ગણિતના પ્રશ્ન જોઈ લઈએ, જેમાં એકસો ને એકવીસમો પ્રશ્ન હતો. અહીંયા મિત્રો ભાષા એટલે કે ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, હિન્દી અને સિંધી, એમાં વિદ્યાર્થીની સંખ્યા પણ અહીંયા આપી દીધી છે કે ગુજરાતીમાં ચાલીસ, અંગ્રેજીમાં બાર, ઉર્દુમાં નવ, હિન્દીમાં સાત વિદ્યાર્થી અને સિંધી ભાષામાં ચાર વિદ્યાર્થી છે. તો આપેલ માહિતીના આધારે ઉર્દુ ભાષા બોલતા વિદ્યાર્થીઓની ટકાવારી કેટલી થાય? તો એના માટે મિત્રો આપણે સૌપ્રથમ શું કરવું પડે? તો અહીંયા જે જેટલી વિદ્યાર્થીઓ આપેલા છે એનો મિત્રો સરવાળો કરી અને કુલ પાંચ ભાષા છે તો પાંચ વડે ભાગી દઈએ તો એનો જવાબ મિત્રો આવે છે બાર પોઈન્ટ પાંચ. તો બાર પોઈન્ટ પાંચ ટકા મિત્રો જવાબ થશે. એકસો બાવીસમો પ્રશ્ન છે, છ, નવ અને પંદર વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણવર્ગ સંખ્યા કઈ છે? તો અહીંયા મિત્રો છ, નવ અને પંદર વડે નવસોને આપણે ભાગી શકીશું, એટલે કે બી ઓપ્શન આપણો સાચો છે. એકસો ત્રેવીસમો પ્રશ્ન મિત્રો છે, તનુજાએ શાળાબાગમાં એક હારમાં ચાર છોડ રોપ્યા છે, તેણીએ બે છોડ વચ્ચે ત્રણ ચતુર્થાંશ મીટરનું અંતર છોડ્યું છે, તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચે કેટલું અંતર થાય? તો અહીંયા મિત્રો આપણો જવાબ આવશે સી, બરાબર, બે પૂર્ણાંક એક ચતુર્થાંશ મીટર. આમ વિદ્યાર્થી મિત્રો ગણીએ તો બે દુ ચાર અને એક નવ, નવ ચતુર્થાંશ મીટર અહીંયા પણ છે અને નવ ચતુર્થાંશ મીટર અહીંયા પણ આવે છે, પરંતુ આ અહીંયા થોડા અંશે મિત્રો આ વધારે ઓપ્શન મિત્રો સિલેક્ટ થાય એવો છે. આમાં મિત્રો બંને પણ પ્રશ્નો છે એ બંને જવાબ પણ આપવાની શક્યતા રહેલી છે, એટલે દરેકને મિત્રો અહીંયા માર્ક્સ મળી શકે છે, સી અને ડી જેમણે કર્યું હશે તેમણે. એકસો ચોવીસમો પ્રશ્ન છે, આપેલા આકૃતિ પરથી અંતઃકોણની જોડ ઓળખો. તો અહીંયા મિત્રો અંતઃકોણની જોડ છે તેની અંદર આવશે આપણો જવાબ આવશે સી, ખૂણો ત્રણ અને ખૂણો પાંચ અને ખૂણો ચાર અને ખૂણો છ. એકસો પચીસમો પ્રશ્ન છે, સમય સંખ્યાની કઈ જોડ સમાન નથી? તો અહીંયા આપણો જવાબ આવશે મિત્રો ડી, માઇનસ સાત એકવીસ અંશ બરાબર ત્રણ નવમાંશ. એકસો છવ્વીસમો પ્રશ્ન છે મિત્રો, એક્સ બરાબર માઇનસ બે માટે પદાવલી ચાર કૌંસમાં two x minus one plus three x plus ઇલેવનની કિંમત શોધો. તો અહીંયા મિત્રો કિંમત થશે બી ઓપ્શન આપણું થશે માઇનસ પચીસ. એકસો સત્યાવીસમો પ્રશ્ન છે, કઈ આકૃતિમાં અસંખ્ય સમિતિ રેખાઓ દર્શાવી શકાય? તો મિત્રો વર્તુળની અંદર આપણે અસંખ્ય સમિતિ રેખાઓ દર્શાવી શકીએ છીએ. એકસો અઠ્યાવીસમો પ્રશ્ન છે, એક નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ વીસ અંશ હોય તો તેની કેટલી બાજુ હોય? તો અહીંયા મિત્રો બાજુઓ થશે બી ઓપ્શન આવશે અઢાર બાજુઓ થશે.
એકસો ઓગણત્રીસમો પ્રશ્ન, એક શાળામાં છસો ચાલીસ વિદ્યાર્થીઓ હાજર છે. પીટીની કવાયત માટે તમામ વિદ્યાર્થીઓ એવી રીતે ઊભા રાખ્યા છે કે જેથી હાર અને સ્તંભોની સંખ્યા સમાન રહે, તો કેટલા વિદ્યાર્થીઓ આ ગોઠવણ કરવાથી બહાર રાખવા પડશે? તો અહીંયા મિત્રો આપણો જવાબ આવશે પંદર. એકસો ત્રીસમો પ્રશ્ન છે, મનીષે તેના પગારમાંથી પંચોતેર ટકા રકમ વાપર્યા પછી તેની પાસે રૂપિયા ત્રણ હજાર બાકી રહ્યા, તો તેનો પગાર કેટલો હશે? તો મિત્રો અહીંયા પંચોતેર ટકા વાપર્યા પછી ત્રણ હજાર રહે એટલે કે પચીસ ટકા પગાર રહ્યો છે, તો ચાર તરી બાર, બરાબર, તો એનો પગાર થશે બાર હજાર. એકસો એકત્રીસમો પ્રશ્ન છે, એક લંબઘનની લંબાઈ મિત્રો એમ એન, પહોળાઈ એમપી થ્રી એમપી નો સ્ક્વેર અને ઊંચાઈ એમનો સ્ક્વેર એનનો સ્ક્વેર પી છે, તો તેનું ઘનફળ શોધો. તો અહીંયા મિત્રો ઘનફળ થાય છે એમનો ચાર ઘાત, એનનો ત્રણ ઘાત અને પીનો ત્રણ ઘાત, એટલે કે સી ઓપ્શન સાચો છે. એકસો બત્રીસમો પ્રશ્ન છે મિત્રો, એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ આઠ પોઈન્ટ પાંચ સેમી અને સોળ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો ક્ષેત્રફળ થાય છે અડસઠ. એકસો તેત્રીસમો પ્રશ્ન છે, વનસ્પતિ કોષોનું માપ zero point zero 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 એક બાર પંચોતેર મીટર છે, તો તેની પ્રમાણિત સ્વરૂપ કેમ લખાય? તો એને મિત્રો બી સ્વરૂપે આપણે પ્રમાણિત માપ લખી શકીએ. એકસો ચોત્રીસમો પ્રશ્ન છે, ઠંડા પીણા બનાવતી એક ફેક્ટરીમાં એક યંત્ર છ કલાકમાં આઠસો ને ચાલીસ બોટલ ભરે છે, તો આ યંત્ર પાંચ કલાકમાં કેટલી બોટલ ભરશે? તો મિત્રો આપણો જવાબ આવશે ડી સાતસો બોટલ. એકસો પાંત્રીસમો પ્રશ્ન છે, સમય સંખ્યાઓ માટે કયું વિધાન ખોટું છે? તો મિત્રો સમય સંખ્યામાં આવશે સરવાળા અને ગુણાકારની ક્રિયા માટે એક સંખ્યા તટસ્થ છે તે. એકસો છત્રીસમો પ્રશ્ન, એક ગાડી એક લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને સોળ કિલોમીટરની મિત્રો અંતર કાપે છે, તો આ ગાડી બે પૂર્ણાંક પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને કેટલું અંતર કાપશે? તો અહીંયા આપણો મિત્રો જવાબ આવે છે ચુમ્માલીસ કિલોમીટર. એકસો સાડત્રીસમો પ્રશ્ન, નીચે નીચેની માહિતીનો મધ્યસ્થ કેટલો થાય? તો મિત્રો અહીંયા મધ્યસ્થ તમે શોધશો તો ચૌદ છે એ એનો મધ્યસ્થ થશે. એકસો આડત્રીસમો પ્રશ્ન છે, એક થેલામાં ચાર લાલ લાલ રંગના અને બે પીળા રંગના દડા છે, તો આ થેલામાંથી જોયા વગર એક દડો બહાર કાઢતા તે લીલા રંગનો હોવાની સંભાવના કેટલી? તો અહીંયા મિત્રો આવશે જીરો. એકસો ને ઓગણચાલીસમો પ્રશ્ન છે, અઢાર છોકરીઓ અને બાર છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો થાય? તો ત્રણ જેમ બે થશે. એકસો ચાલીસ, સમાંતર રેખાઓની છેદિકાથી રચાતા ખૂણા માટેની નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો આપણો જવાબ થશે અંતઃયુગ્મ કોણની પ્રત્યેક જોડ એકબીજાની કોટિકોણ હોય છે. એકસો એકતાલીસમો પ્રશ્ન મિત્રો છે, અહીંયા જે ત્રિકોણ આપેલા છે તેની અંદર જવાબ આપણો આવશે એ સોળ. એકસો બેતાલીસમો પ્રશ્ન મિત્રો છે, તેની અંદર મિત્રો આપણો જવાબ આવશે સી ચાર. એકસો તેતાલીસમો પ્રશ્ન છે, જયમીન પાસે એકવીસ પોઈન્ટ છ મીટર લાંબુ કાપડ છે, તેમાંથી એક પોઈન્ટ આઠ મીટર લંબાઈના કેટલા ટુકડા બને? તો મિત્રો કુલ બાર ટુકડા બનશે.
એકસો ચુમ્માલીસમો પ્રશ્ન છે, એક તૃતીયાંશ અને એક તૃતીયાંશની સરાસરી શોધો. તો મિત્રો, આની સરાસરી થશે પાંચના છેદમાં બાર, એટલે કે પાંચ બાર અંશ. એકસો પિસ્તાલીસમો પ્રશ્ન, નીચેની બાજુઓના માપની દ્રષ્ટિએ કયો ત્રિકોણ શક્ય નથી? તો મિત્રો, જવાબ આવશે એ, બે સેમી, ત્રણ સેમી અને પાંચ સેમી. એકસો છેતાલીસમો પ્રશ્ન છે, એક દુકાનદાર એકસો પચાસ રૂપિયા કિંમતનું રમકડું બાવીસ ટકા ખોટ કરીને વેચે છે, તો તેની વેચાણ કિંમત કેટલી થાય? તો જવાબ આવશે એકસો ને સત્તર રૂપિયા. એકસો સુડતાલીસમો પ્રશ્ન મિત્રો છે, આપેલી સમય સંખ્યાનો ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમમાં મિત્રો ગોઠવીએ તો અહીંયા જવાબ આવશે માઇનસ ત્રણનો અગિયાર ઘાત, માઇનસ ત્રણનો સાત ઘાત, માઇનસ ત્રણનો ચાર ઘાત અને માઇનસ ત્રણનો બે ઘાત. બી ઓપ્શન સાચો છે. એના પછી મિત્રો એકસો અડતાલીસમો છે, અહીંયા આકૃતિ છે તેની અંદર ધાર, ફલક અને શિરોબિંદુની અનુક્રમે સંખ્યા માટે કયો વિકલ્પ સાચો છે? તો મિત્રો, અહીંયા આવશે બી ઓપ્શન, બરાબર, બાર, છ અને આઠ. અને એકસો ઓગણપચાસમો પ્રશ્ન મિત્રો, અહીંયા મિત્રો સાદુરૂપ આપવાનો છે. ચાલો ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જવાબ આપજો, આનો જવાબ શું આવશે, બરાબર. અને એકસો પચાસમો પ્રશ્ન છે, એક નિયમિત બહુકોણ કે જેના પ્રત્યેક બહિષ્કોણનું માપ સાઠ અંશ હોય તો તેની ખાલી જગ્યા કહે છે. તો તેને મિત્રો નિયમિત ષટકોણ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા તમારા પ્રશ્નો જે છે તે એકસો એકવીસથી એકસો પચાસ ત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન જોયું, જે ગણિત વિષયનું છે. બાકીના પ્રશ્નોનું ઝડપથી આપણે સોલ્યુશન બનાવીને મૂકી રહ્યા છે. તો ખાસ કરીને તમે હજી સુધી આપણી ચેનલની મુલાકાત ન લીધી હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી અને દરરોજ મિત્રો નિયમિત મુલાકાત લેતા રહેજો, જેથી કરી મિત્રો તમને તમામ પ્રકારનું ધોરણ આઠનું મટીરિયલ આપણી ચેનલના માધ્યમથી મળતું રહેશે. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમે હોય તો મિત્રો લાઇક કરજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનું પણ ન ભૂલતા અને ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અમને રજા આપશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.